નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પોબારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટથી. તારીખ 18 મે રવિવારના રોજ rajkot શહેરના કાલાવડ રોડ ખાતે આવેલ Big Shot Box Cricket Ground પર રાજકોટના બુરહાની ગાર્ડ ઇન્ટરનેશનલના બીજીઆર સ્પોર્ટ્સમેનિયા દ્વારા ક્રિકેટ ટૂર્નામેન્ટ બોક્સ ચેમ્પિયન 2025નું જબરદસ્ત આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કુલ 16 ટીમે ભાગ લીધો હતો. તમામ 16 ટીમ વચ્ચે રમાયેલા આ મેચમાંથી ચાર ટીમ સેમીફાઇનલમાં અને તેમાંથી વિજેતા થયેલ બે ટીમ ફાઇનલમાં પહોંચી હતી, જેમાં આલ્ફા ટીમને જોરદાર ટક્કર આપીને એમએસ ફુગલી ટીમે વિજય મેળવતા વિજેતા ટ્રોફી પ્રાપ્ત કરીને ક્રિકેટ ટૂર્નામેન્ટ બોક્સ ચેમ્પિયન 2025 બની હતી અને આલ્ફા ટીમ રનરઅપ ટીમ બની હતી. વિજેતા બંને ટીમને આયોજક બીજીઆર સ્પોર્ટ્સમેનિયા દ્વારા સ્પોન્સરોના સહયોગથી વિજેતા ટ્રોફી સાથે રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કર્યા હતા. એ ઉપરાંત આ ટુર્નામેન્ટના Man of the Series, Man of the Match, best batsman, best bowler વગેરે ખેલાડીઓને પણ શિલ્ડ, ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવેલા હતા. આયોજકો દ્વારા તેમના સહયોગી બનનાર તમામ સ્પોન્સરશ્રીઓને પણ આદરણીય સર્ટિફિકેટ આપીને સન્માનિત કરાયા હતા. આયોજક બીજીઆર સ્પોર્ટ્સમેનિયાના તમામ સભ્યો, હોદ્દેદારો દ્વારા ખેલાડીઓને મેચ રમવાથી લઈને ભોજન સુધીની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવીને એક સુંદર સરસ આયોજનનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટના વિજેતા ખેલાડીઓને ટ્રોફી પુરસ્કારના કાર્યક્રમનું સંચાલન જાણીતા વર્સેટાઇલ એન્કર અને ATRANGI NEWSના મેનેજિંગ ડાયરેક્ટર પોબારુ સરે કર્યું હતું. તો આવો જાણીએ કે આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન વિશે બીજીઆર સ્પોર્ટ્સમેનિયાના આ હોદ્દેદારો શું કહી રહ્યા છે. Bureau report, ATRANGI NEWS, Rajkot.
પોબારુભાઈનો તે અમે આભાર માનીએ છીએ. પહેલાં જે લોકો પાર્ટિસિપેટ થયા એનો સૌથી પહેલો thanks છે એ તમારી ટીમનો છે. સોળે સોળ ટીમ કે જે અમારે માટે ચેલેન્જ હતું મોટું કે જે એનરોલમેન્ટ ફીઝ રાખી હતી કે જે બહુ હાઈ એમ કહેતા હતા, પણ અમારો ઉદ્દેશ્ય છે એ પ્રોફિટ મેકિંગ મોટિવ નહોતો. અમે લોકો ખાલી એક જ વસ્તુ પાછળ ભાગતા હતા અને ઘણી બધી ઉજાગરા અને મહેનત છે મારી ટીમની આની પાછળ. અને એ ખાલી એક જ મોટિવ હતો કે કમ્યુનિટી લેવલે જે સ્પોર્ટ્સનું જે લેવલ છે એ હજી વધારે ને વધારે અપગ્રેડ થાય. અમારા કરતાં ઘણા બધા સિનિયર તમે આયોજકો છો, જે લોકો આમાં પાર્ટિસિપેટ કરે છે ટીમ, એ પોતાની ટુર્નામેન્ટને પોતાની ઇવેન્ટ્સ કરે જ છે, બટ આપણા જે કોમ્યુનિટી લેવલે જે સ્પોર્ટ્સનું એન્વાયરમેન્ટ છે એને હજી વધારે મોટિવેટ થાય અને એનું એક લેવલ અપ થાય. એના સ્પોર્ટ્સ થકી છે એ બિઝનેસ નેટવર્કિંગ અને કમ્યુનિટી નેટવર્કિંગ વધે એવો મારો ઉદ્દેશ્ય હતો.
તમારા લોકોનો સાથ સહકાર. પહેલાં તો ભાઈ સ્પેશિયલ thanks મારી સ્પોર્ટ્સ મેનિયા ટીમ્સનો કે જે ઘણા ટાઈમથી ચાલતી હતી. ટુર્નામેન્ટમાં હજી તો એમ કહી કે હજી 30% જ કરી શક્યા, 70% સુધી અમારું બાકી રહી ગયું છે અમે જે સ્ટાર્ટ કર્યું હતું એમાં. પહેલાં ખાસ thanks કહીશ ભાઈ અબ્બાસભાઈનો, પછી મારા ખાસ ફ્રેન્ડ બધા છે સોહિલભાઈ, અબ્દુલભાઈ, તાયરભાઈ, મહમદભાઈ, છોટેભાઈ, લેકભાઈ પટેલ, મુફદલભાઈ છે નહીં અત્યારે હાજરમાં. બધી જે અમારી સ્પોર્ટ્સ મેનિયા આ જે સ્ટાર્ટ કર્યું ત્યારે ફ્રેન્કલી એમ કહું કે પેલા કેમ કરશી ને શું કરશી, ત્યાંથી જ અમે થાકી ગયા હતા. પણ બધાનો સપોર્ટ જે હતો સ્પોર્ટ્સ મેનિયાનો એ અનબિલિવેબલ હતો, એટલે આ થઈ શક્યું છે. અને એના